કાંડમાં પીએમજય હેઠળ થતી સારવારમાં ગેરરીતિ સામે આવ્યા બાદ સરકાર દ્વારા ગેરરીતિ રોકવા માટે કડક પગલાં ભરવામાં આવી રહ્યા છે. આ યોજના હેઠળ ગેરરીતિ કરતી હોસ્પિટલ સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવી છે. જો કે આ કડક કાર્યવાહી વચ્ચે ઇમરજન્સી કેસમાં કેટલાક દર્દીઓને તાત્કાલિક એપ્રુવલ ન મળતું હોવાની વિગતો પણ સામે આવી છે. ત્યારે સુરતના વરાછા બેઠકના ધારાસભ્ય કુમાર કાનાણીએ આવા દર્દીઓની યાદી સાથે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. આ યોજનાનો થતો દુરુપયોગ રોકવાની વાત કરી છે, પરંતુ જે દર્દી સાચા છે તેઓને તાત્કાલિક એપ્રુવલ મળે તે માટે રજૂઆત પણ કુમાર કાનાણીએ કરી.
8-10 લોકો એવા છે જે ખાટલે હોસ્પિટલના બિછાને પડ્યા છે અને કાર્ડના એપ્રુવલની રાહ જોઈ રહ્યા છે. હૃદય રોગનો હુમલો થયો છે તો કાર્ડ એપ્રુવલ ન થાય તો એને બચવું તો કાં તો સ્વખર્ચે એને સારવાર કરવી પડે અથવા તો રાહ જોઈને બેસવું પડે. મેં જે અધિકારીઓ સાથે, જે કોઈ લાગતા વળગતા લોકો સાથે વાત કરી છે, એ લોકોની એક જ વાત છે કે નવી એજન્સી આપી છે, નવી એસઓપી બની છે, એટલે એપ્રુવલમાં કામ અટવાઈ રહ્યું છે.